છે સરસ મજાના આપણે તો ન્યાકને પાછળ સરસ મજાની ગોઠવણી થાય છે અને હેલર પણ આવી ગયું છે આપણું ઘઉં કાઢવા માટે. હેલો ફ્રેન્ડ્સ, તમા બધાનું આજના નવા અને ફ્રેશ વ્લોગમાં સ્વાગત છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આજે બપોરના એક વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને એક વાગે આપણે આવી ગયા છીએ વાડી અને સાથે વાડી આજે આપણે ઘઉં કાઢવાના છે. તો ઘઉં માટે હેલર પણ આવી ગયું છે ઘઉં કાઢવા માટે. તો તમને બતાવું કે અમે કેવી રીતે ઘઉં કાઢવાના છીએ, કેવું હેલર છે ઘઉં કાઢવા માટે. તો આપણે ફટોફટ નજીક પણ જાય અને સાથે અમારા ફાર્મ ઉપર આજે ચીકુ પણ ઉતરે છે. તો ચીકુવાળા ભાઈ કેવી રીતે ચીકુ ઉતારે છે એ પણ જોશું આપણે. સૌથી પહેલાં તો આપણે બધી ઘઉં માટેની તૈયારી થાય છે એ જોવાની છે, તો આપણે ફટોફટ જોઈ આવી. તો ન્યાકને સરસ મજાની ઘઉં કાઢવાના છે સરસ મજાના આપણે. તો ન્યાકને પાછળ સરસ મજાની ગોઠવણી થાય છે અને હેલર પણ આવી ગયું છે આપણું ઘઉં કાઢવા માટે. તો ન્યાકને મમ્મી અને પપ્પા અઢીટા ને બધું પાથરવાનું કામ કરી રહ્યા છે સરસ મજાનું. અને ભાઈ પણ કહે છે કે આવી રીતે અઢીટાને પાથરો તો સારું થશે. તો એ પ્રમાણે જે પ્રમાણે ભાઈને હવડું પડે છે એના પ્રમાણે અઢીટાને બધું પાથરવાનું કામ ચાલુ એ. રમા રમા કરવેલો કર રમા. પડી થાય રહી કે રમા રમા વેલો કર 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 કર. રમા રમા રમા. દિવ્યા જવો મસ્તી કરી રહ્યો છે બકરી સાથે. આજે અમારા વાડીએ બકરી આવી છે.
એટલે બકરી.
બકરી હણી લેતી હશે.
ના, દિવ્યા પણ ઘઉં કાઢવા માટે આવી ગયો છે. દોઢ તે મોજા પહેરીને દિવ્યા તું શું કરીશ? બાપાના ઈ છે ટ્રેક્ટર અઢીટા ઉપર. જવો આયરું ઘઉં કાઢવા માટેનું મશીન સરસ મજાનું છે. આ વખતે અલગ છે, ઓલા વખતે પણ અલગ મશીન આવ્યું હતું અને આ વખતે પણ અલગ મશીન આવ્યું છે. તો આલા મશીનમાં કેવી રીતે ઘઉં નીકળે છે એ બતાવીશ તમને. તો જુઓ તમને ચારે બાજુ મશીન બતાવી દઉં છું કેવું છે આગળ પાછળ બધી રીતે.
નવો નવો.
દિવ્યા એને કોના જાજે. અને ન્યાકને ઝારો ચડાવેલો છે ઘઉંનો. આયરો ન્યાકને ઘઉંનો ઝારો છે ચડાવેલો, ઘઉં કાઢીને જ આવ્યું છે. જો સરસ મજાનું છે મશીન.
ફાઇનલી ઘઉંનું બધું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને દિવ્ય પણ સૂઈ ગયો તો તમારું કામ પૂરું થયું એવો જ દિવ્ય ઉઠી ગયો. હે દિવ્ય, જુઓ હજી દિવ્ય એકદમ મૂડમાં નથી આવ્યો, કારણ કે હમણાં જ ઉઠ્યો છે એટલે. પણ અમારું બધું કામ ઘઉંનું પૂરું થઈ ગયું, ખાલી એક પરાર ખણવાનું કામ બાકી છે. એ કાલે પરાર ખણશું, જોઈ શું કામ છે બીજું સવારના, એના પ્રમાણે પરાર ખણશું, નહીંતર તો ઘઉં સાફ કરશું ઘરે હું અને મમ્મી. એ બકરી, હવે દિવ્ય મૂડમાં આવ્યો, હવે થોડો થોડો મૂડમાં આવ્યો. હે દિવ્ય, એ દિવ્ય તું શું કેરો બધાને? હાય કહી દે, કહી દે મા દીકરો, હાય કહી દે. જવાની આંખને હવે મમ્મી પણ આવે છે, બધા અઢીટા અને બધું ડેલામાં રાખી અને આવી ગયા છે મારા મમ્મી. જવાયરા બેસી ગયા મારા મમ્મી, દિવ્યાને હાય કરે છે.
હાલો દીકરા ઘરે આસી.
હાય દિવ્ય પણ બાને હાય કરે રો. જો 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 મારા મમ્મી જો ફ્રી થઈને આવીને ચિકન ઝાડ નીચે નીચે બેસી ગયા છે.
હાલો ઘરે આસી. ઘરે.
મમ્મી આપણા કેવા કેટલા ઘઉં નીકળ્યા, કેટલા મણ થશે?
વીસ મણ.
વીસ મણ ઘઉં થયા કે? ઓહો, વીસ મણ આપણા ઘઉં થયા છે. હવે જો મારા મમ્મી કહે છે કે વીસ મણ ઘઉં થયા છે, બધા આપણે ઘરે રાખવાના છે. એક મારા મમ્મીનો ઓર્ડર છે તો એને આપવાના છે, બીજા તો અમે ઘર જેટલા જ કર્યા હતા. જેમ જૂનું ધાન થાય એમ ખાવાની મજા આવે એટલા માટે. જો દિવ્ય સુઈ ગયો, ખોરામાં સુઈ ગયો. આયરો સુતો એ દિવ્ય, આયરો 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 આયરો. અરે ઉઠ્યો ઉઠ્યો ઉઠ્યો.
તુરંત ખરું.
હે
તુરંત ખરું.
હાલ દીકરા, તાર નાવ પડશે કે બરણીએ.
હે
નો.
નથી નાવ તો તારામાં કેત આવી ગઈ તો નથી નાવ?
ઝીણી ઝીણી કેત ઉડતી હતી,
નથી આવી?
આવી હતી ઓયથી.
ભલ વેલું નથી આવી.